તળાજા એસબીઆઈના કર્મચારી દ્વારા બે હજાર અગિયારના વર્ષમાં રૂપિયા સાડા પાંચ કરોડની ઉચાપત કરવામાં આવી હતી, જેની ફરિયાદ નોંધાઈ હતી. જેના અનુસંધાને એસબીઆઈ દ્વારા પ્રથમ રૂપિયા બે કરોડ ચૂકવવામાં આવ્યા હતા. ત્યારબાદ હજુ સુધી રૂપિયા સાડા ત્રણ કરોડ ગ્રાહકોને પરત નહીં કર્યા હોવાને લઈ ગ્રાહકો દ્વારા ભાવનગર હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી. બે હજાર અગિયારના વર્ષમાં તળાજા એસબીઆઈ બેંકના કર્મચારી દ્વારા ચારસો સાઠ ગ્રાહકોના ખાતામાંથી રૂપિયા સાડા પાંચ કરોડ ઉચાપત કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. બાદ એસબીઆઈ બેંક દ્વારા રૂપિયા બે કરોડ સૌપ્રથમ મંજૂર કરવામાં આવ્યા હતા. બાદ લાંબા સમય પછી પણ હજુ સાડા ત્રણ કરોડ રૂપિયા ગ્રાહકોને લેવાના નીકળતા હોય, જે રૂપિયાને એસબીઆઈ દ્વારા ચૂકવણી કરવામાં આવી ન હોય, જેના અનુસંધાને ભાવનગર એસબીઆઈની હેડ ઓફિસ ખાતે એજીએમને ગ્રાહકો દ્વારા રજૂઆત કરી તેમના રૂપિયા પરત કરવાની માંગ કરવામાં આવી હતી.
હાલો આવો.
માવજીભાઈ પોલાભાઈ શિયા, હા, માવજીભાઈ પોલાભાઈ શિયા.
ઓકે, આપનું નામ?
અમે તળાજા તાલુકાના સરતાનપર અને આસપાસના ગામના એસબીઆઈમાં જે નાણાકીય ફ્રોડ એસબીઆઈના કેશિયર મારફત થયેલો, વિશ્વાસઘાત ગ્રાહકો સાથે થયેલો, એ અંગે બે હજાર અગિયારમાં લડત આપેલી અને એ લડતના ભાગરૂપે બેંકે ખાતરી આપ્યા પછી જે નાણાં ચૂકવવા પાત્ર થતા હતા એ નાણાં આજ દિવસ સુધી એ ગ્રાહકોને પૂરતા ચૂકવાણા, અમુક નાણાં ચૂકવાણા નથી. એ અંગે રજૂઆત કરવા માટે અમે એસબીઆઈ કચેરી નીલમબાગ ભાવનગર બધા એ વિસ્તારના તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તમામ ગ્રાહકો અને લડત સમિતિના સભ્યો અહીંયા રજૂઆત કરવા માટે આવેલા અને મેનેજરશ્રીએ અમને આશ્વાસન આપેલું કે લાંબા ગાળાનો પ્રશ્ન છે, ઘણો સમય વીત્યો છે, એટલે ટૂંક અમે એનો અભ્યાસ કરીને અમે આગળની કાર્યવાહી કરશું એવું આશ્વાસન અત્યારે અમને આપવામાં આવ્યું છે. જો આ બે એક મહિનાની અંદર આમનો અમને પૂરતો જવાબ નહીં મળે તો અમારી લડત એ પછીના આગળના પગથિયે, આગળના સ્ટેપે અમે આગળ લડત ચલાવશું.